Family, તો આજ તમને બતાવવાનું છે અમારું જૂનું ઘર, જ્યાં પેલા મારા મમ્મી પપ્પાની રહેતા. આમ બીજું કેવું થઈ ગયું, વાહ, સામાન પીડ્યો છે. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો આજ થઈ ગયું છે મોડું મારે ઉઠવામાં ને અત્યારે અમારે જવાનું છે ગામમાં અને અમારું જૂનું ઘરે તમને બતાવવાનું છે. ને એ પહેલાં અમારે એક જગ્યાએ જમવા જવાનું છે મામાની ઘરે. અમારે મામા જ થાય, કારણ કે બારિયા છે અને અમારા કારખાનાના મેનેજર છે, તો ત્યાં જવાનું છે. ત્યાંથી પછી જવું ઘેરે.
જમવા જવાનું છે, પછી આપણે ઘેર જવાનું છે. બધાને જય માતાજી, જય મા મંગલ. ને અમે તૈયાર થઈ ગયા છીએ.
ભાગવું ને?
હા.
હા, તો મોડું થઈ જાય, કારણ કે આગળ એના બધા કારખાનાનો મિત્રનો ફોન આવ્યો બધાયનો, તો એ બધા જમવા બેસી ગયા છે. તો ફટાફટ નીકળી, નકર પછી મારે તો તોય એમ તો બેહવું જ પડે, કારણ કે આશુબેન હારે હોય તો આશુબેનને બધા જમે ત્યાં સુધી એમ તો બેહવું જ પડશે. તો બસ હવે ભાગી પછી જઈએ ત્યાંથી સીધા ઘરે. Family પોગી જશે ગામમાં અમારા ઘેરે, કેમ કે આશુબેનને જમવાનું હતું તો મારે તો વાટે બેહવું પડે, તો 2 કલાક તો ના થઈ ગઈ. ને અત્યારે આવી જશે એ જઈએ અમારા જૂના ઘરે. અમારા બાબુની અહીં મારા મોટા બા છે હગા ને અહીંયા જ રહી. આ મારા મોટા ભાઈને છોડી છે. મારા પપ્પાને એ બે ભાઈઓ છે ને અમે બે ભાઈઓ ને મારા દાદાના છોકરા છે એ બે ભાઈઓ. તો હાલમાં તો અત્યારે મારા દાદા તો નથી, પણ બે ભાઈઓ છે. તો એક ભાઈ સુરત રહી છે ને પાતીબેનને અત્યારે કપાવીને વહી ગયેલા છે. તો અહીંયા જો મારા દાદાનો ફોટો છે, મારા પપ્પાના મોટા ભાઈનો, ને અહીંયા મારા દાદાનો ફોટો છે. અમારે ઘેરે છે ને અહીંયા છે. તો આ ઘર છે, જૂના ઘર છે અમારા. તો અમારું ઘર ઓલે પરે છે, આમાં ભાગ પાડેલા ને તો ઓલું ઘર અમારું છે. અહીં તો આવડા રે, પણ અમારું ઘર તો હાવ ઓલું થઈ ગયું, કેમ કે એટલું બધું કંઈ ધ્યાન રાખવાનું હોય નહીં.
આ ભણવા વહી
અમારા એક બેનનો છોકરો છે રોકા આવેલા, અમારા ભાણુભાઈ. શું કરે તારા બાપા?
કામે જાય.
કામે જાય?
હા.
મારા મોટા બા છે એ બોલી નથી શકતા, પણ અત્યારે છોકરીને ગામમાં મોકલી છે દૂધ લેવા, કારણ કે અહીંયા માલ ને એવું નથી, ગાવું ને એવું, તો દૂધ લેવા સા પાયા મને. હા, સા પાવાના ને? હા, એમ તો અમે બધા સમજી જાય વાત છે, તો ડેલી વાત ન કરતા ને એને સમજણ ન પડે, પણ અમને સમજણ પડી જાય, પડી જાય ને. હા, એમ Family, તો હું નાનો હતો ત્યારે પેલા અહીંયા જ રહેતો, કેમ કે અહીંયા અમે બધા મારા દાદાને બધા ભેગા રહેતા ત્યારે અહીંયા જ રહેતો, કેમ કે ક્યારેક અહીંયા વાડીએ રહેવા આવતો, અહીંયા રહેવા આવતો. ને આ રીતનો કંઈક અમારો આખો પ્લોટ છે. અહીંયા અમારો રસ્તો છે પ્લોટનો, કારણ કે ગામની અંદર અંદર જ છે પ્લોટ, આમ પ્લોટ વિસ્તાર જ કહેવાય અમારે. તો અહીં ઓલે પર સુધી આખું અમારું આ જૂનું ઘર છે. અહીં પહેલાં ઢાળ્યું હતું, અહીં એક જાસૂદનું ઝાડું હતું, અત્યારે તો નાનું અમથું ઉતરું છે.
ફાંસી કડી કરાવે.
ફાંસી કોને કરાવી દીધી?
મમ્મીએ.
તારી મમ્મીએ કરાવી દીધી?
તારી માં કે આવશે સુરતથી?
મમ્મીએ.
હે, કે દેવાની
મને ખબર.
ખબર નહીં?
અહીંયા છે સુરત મમ્મી.
નહીં.
સુરત નહીં આવું તારે? મારે જવાની હમણાં, તારે આવું?
ને
આપણે હાલી હથવારો પૂજી જાય.
કાકા દીકરી વૈયા હાલ. Family, તો આજ તમને બતાવવાનું છે અમારું જૂનું ઘર, જ્યાં પેલા મારા મમ્મી પપ્પાની રહેતા. હું તો નથી રહેલો, પણ મારા મમ્મી પપ્પાની એની યાદો છે ને અમારા આશુબેન ને બધા અહીંયા રહેતા. આ ઘર અમારું જૂનું ઘર છે
આ અમારું રહોડું હતું પેલા, પેલા હતું નાના હતા તારે
પેલા. હા, થાંભલ્યું આમ જો, થાંભલ્યું કેવું થઈ ગયું. હા, ઓલી થઈ ગઈ ને પડી ગયું, હમણાં જ પડી ગયું.
તારે અત્યારે તો કાંઈ નહીં, તમે પડી ગયું નળિયા છે નકર
આ હું ઓલા વખતે આવ્યો ને તેથી નહોતું પડેલું, હવે પડી ગયું છે.
અમારે જનકભાઈ.
નળિયા બધા પડી ગયા. અમારું જૂનું રાંધણિયું હતું ને અમારે બધો સામાન ભર્યો. આ પાણી સારું છે જૂનું. આ બળદ ગાડું એટલે અમારું જ છે, કારણ કે પેલા બળદને એવું રાખતા તે દૂનું હે, એટલે કે બળદ ગાડું વેચવું નથી. અમારા ઘરના બળદને એવું હતો તે એમને જાય મૂકી દીધેલું છે. આ બળદ ગાડું છે.
હવે ઘર બતાવી.
આ ઘર ખુલે તો ને અહીંયા કબાટ છે. અમારા જૂના કબાટમાં અમારા બાબુનો એનો સામાન પીડ્યો છે બધો.
પેલા આમાં કપડા રાખતા.
અમારે
હવે અમે ઘરની અંદર જઈએ.
આ અમારે બારણું ખુલ્લું જ હોય, કારણ કે અહીંયા બાબુની હોય તો એમને ખુલ્લું જ હોય. જો, ઓહ, અમારું જૂનું ઘર જોવો તો ખરા, ભૂત બંગલા રેકું થઈ ગયું હાવ. બોલો, જો હવે ઘરની અંદર તડકો આવે.
બીક લાગે. પેલા માથે જો
હા હા, આમ પરે ને કરો પડે એમ જ છે ઓલા બે.
પેલા હું અહીંયા જ હોતી.
તને સાંભળે?
અમને સાંભળે અહીં હોતી. અહીંયા માનો ખાટલો હોય, અહીંયા પેટી હતી, પછી અહીંયા એક નનકી પેટી હતી, પછી આમાં બધા ઠામડા ને એવું મેકતા, ને અહીંયા આમાં કઠોળ મેકતા.
હમ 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 હા, કઠોળ મૂકતા
આમાં કઠોળ મેકતા.
મને ને સાંભળતો.
અહીંયા ઘંટી હતી,
અહીં ઘંટી હતી તો મને ખબર, એ તો સાંભળે, કારણ કે તે દી પણ અહીંયા રહેતા નહીં, અમે વાડીએ રહેવા ગયા હતા. અહીંયા બાબુની રહેતા ત્યાં ઘંટી હતી, એમને એમ દળતા.
અહીંયા અહીંયા મંદિર હતું. અહીંયા આ માતાજીનું હા, હાથ નહીં નાખતા કહીશે તો રેડી રેડી.
હા, મંદિર ને આ તો બે બ્રો ખોળામાં એમાં કંઈક હશે ભાઈ. હા, તો ખોળવા મીડ્યા તા તો.
આવડા મુક
હાલો હાલો, નીકળો હાલો. તો ભાઈ આવું છે કંઈક અત્યારે તો આમાં પાણી પડી પડીને બધું આવું થઈ ગયું છે.
અહીંયા પંખો હતો, હજી છે ને ડાળનો. મને સાંભળે બધું રે.
હું તો અહીંયા રહેતો નહીં એટલે મને નહીં સાંભળતું, કારણ કે મારો જન્મ તો અહીંયા માળમાં જ છેલ્લો છે. પણ હવે આમાં સામાન પીડ્યો છે થોડો ઘણો જૂનું બધું સુબ્યું ને એવું. હવે આમાં તો કંઈ દેખાતું નહીં હોય તો. હા, આ મારું જૂનું ઘર છે ભાઈ. જૂનું ઘર પણ હાવ કેવું થઈ ગયું. હવે આને ઓલું કરવું પડે. હવે તો પૂરું થઈ ગયું. દિવાલોમાં તવડા પડી ગયા, બધું ઓલું થઈ ગયું. આમાં બધે તો સામાન પીડ્યો છે.
તમારે જન્મ અહીંયા છે તો
વાહ, મને એક આમ રજા આ પાસે અહીં ગામમાં હતા ને ત્યાં અમારે ડંકી છે. અહીં ડંકી હતી બહાર, ડંકીનો ઓટલો છે બહાર.
એ ઓટલો હે ડંકી.
હાલો હાલો, નીકળો, હાલો, બંધ કરો બંધ કરો. બારણા બધું કેવું થઈ ગયું બોલો. હા, વાહ, અમારે જૂનું ઘરનું બારણું કેવું થઈ ગયું.
ભાઈ વાહ, તમારો જન્મ સ્થળ છે, તમારું જન્મ સ્થળ.
સારું કરશું પછી.
અમારે ડંકીનો ડાર હતો અહીંયા, એ મને સાંભળે પાછું, કારણ કે નાનપણથી અહીંયા નથી રહેલો, પણ પછી પાછો અહીંયા રહેવા આવતો કે એટલે ખબર હોય, કારણ કે દાદાની બધા અહીંયા રહેતા એટલે જ તે. ને આ પ્રકારનું છે અમારું જૂનું ઘર. આ અમારા દાદાનું નાનું છે ને અહીંયા અમે હવે નથી રહેતા, એટલે આ એમનું ખંડર થઈ ગયું પીડું પીડું. ને પલોટ છે અમારો અહીંયા, ઓલપા ને એન પાન બધે ભાગ પાડી દીધેલા, અડધું અમારું છે ને અડધા અમારા દાદાનું નેનું છે, એવું છે બધું. દાદાની અહીંયા રહીને અમે પહેલાંથી વાડીએ રહેવા આવી ગયા, તો જૂના ઘર હતા આવા અમારે. જો હવે તો આ પ્રકારનું તો ત્યાં એટલું બધું જોવા ન મળે, પણ છે અમારું જૂનું ઘર. એ તે પડવા આવેલું છે, કારણ કે હવે એક બે સોમાં ખાય એટલે પૂરું થઈ જાય, માથેથી પડી જવાનું છે બધું. એવું લાગશે તો પછી પાછા નળિયાને એવું અહીંયા ઉતારી દેવું છે, કારણ કે નળિયાની વસ્તુ હોય ક્યારેક કાયમ આવે તો. જ્યારે મારા પપ્પા કહેતા હતા, મમ્મી એમ કહેતા હતા કે નળિયાને એવું ઉતારી નાખી, કારણ કે નીચે અંદર વાહડાને એવું તો પૂરું થઈ ગયું, તો પછી નળિયાને એવું ઉતારી લઈએ તો ગમે ત્યારે કાયમ આવે ને એમ તો, નકર ફૂટી જાય નીચે પડશે તો. બીજું તો વાહ, જો મોટા ભાઈ બનાવી નાખ્યો છે મસ્ત ચા. તમે કોઈ સમજાવે તો કીધે તો મારી ને મારા બાપુની વાતો. બાકી તો ચા પાણી પી લીધા ને હવે બે ભરો ભાગી પાછા ઘેરે. કહેવાનું ભૂલતા નહીં કમેન્ટમાં કે તમને કેવું લાગ્યું, કારણ કે જૂનું ઘર એ તો જૂનું જ કહેવાય. Family, તો અમે આવી ગયા છીએ અમારા નવા ઘરે.
નહીં.
તો આ અમારું નવું ઘર છે, અમે જતા એ અમારું જૂનું ઘર હતું, એવું છે.
હા,
આશુબેનને ભાગ ખાવા તો જોવે તો રોલ લાવ્યા પાછા, તો આવું તો હાલે નહીં, માંદી પડી જાય પછી મન ન કહેતા પણ મેં કંઈક લીધું પીધું નથી આવે, મારું જવાબદારી નહીં, બરોબર ને?
એ તો પછી
Family, તો પાછા કહેવાનું ભૂલતા નહીં કે અમારું જૂનું ઘર કેવું લાગ્યું એ ખાસ કરીને યાર કમેન્ટમાં કહેજો. જૂના ઘરે જતા મળી હો
હા, સારું છે કે પડ્યું?
માં આપણે તો હુતા ખાટલો રાખતા ને તો નળિયા બધા હેઠા આવી જાય.
પૂરું થઈ ગયું,
હેઠળ.
નળિયા ઉતારવા પડશે નકર ફૂટી જાય.
હા, ના, હા,
ઉતારી લ્યો ભાઈ, ઉતારી લ્યો.
હે,
આ નિહણી મૂકી.
તે કઈ કાંઈ નહીં,
રાંધણીયું પડી ગયું
ખાલી ભીત જ ઊભી.
એવું છે પપ્પા. તો Family, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ.
લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ પાકું કરી નાખજો, ન કરી હોય તો તી.
હા,
હા, લાખ પૂરા કર દો, મારી આશા પૂરી કર દો.
વાહ વાહ, મને નથી ખબર પણ ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાવ જોવે, તમે અંગૂઠો મારો પછી રોલ મારો, ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાવ જોવે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.